Ahmedabad માં વધુ એક વખત અકસ્માતની ઘટના સામે આવી છે. Ahmedabad ના સેટેલાઇટ વિસ્તારમાં આ અકસ્માત સર્જાયો હતો, પરંતુ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
શહેરના સેટેલાઇટ વિસ્તારના સ્ટાર બજાર પાસે એક BMW car ચાલકે BRTS રેલિંગને ટક્કર મારી છે. પૂરપાટ ઝડપે આવી રહેલી BMW car અચાનક જ રોડની પાસે રહેલા BRTS કોરિડોરના ફૂટપાથ પર ચડી ગઈ હતી અને ગાડી ઉછળી હતી. ત્યારે કાર ચાલક નશાની હાલતમાં હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ઘટના બાદ આસપાસમાં રહેલા તમામ લોકો ગાડી પાસે પહોંચ્યા હતા. ત્યારે કાર ચાલકે લોકો સાથે લવારી કરતા કહ્યું કે BMW કારનું ટાયર ફાટ્યું છતાં હું ગાડી લઈ જઈશ, તેવી લવારી ચાલુ રાખી હતી. આ સિવાય પણ કાર ચાલક રાહદારીઓ સાથે લવારી કરી રહ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ શરૂ કરી છે.